રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મુખ્ય માર્ગ હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલીમાં વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રાજકોટ જિલ્લાના ઉપલેટાનો મુખ્ય રસ્તો હાલ ભારે વાહનો માટે બંધ હોવાથી વહેલીમાં વહેલી તકે રિપેર થાય તેવી લોક માંગ ઉઠી ઉપલેટાનો ગણાતો મુખ્ય રસ્તો જે ઉપલેટાનું નાક ગણાય છે તે ઉપલેટા ધોરાજી રોડ પર જે ગોડલ સ્ટેટન હેરિટેજ પુલ આવેલ છે તે પુલ કલેક્ટરના આદેશ છેલ્લા દોઢ વર્ષોથી ભારે વાહનો માટે પ્રતિબંધ છે તો તેનું સમારકામ કરાવી પુલ ચાલુ કરવા માટે લોકમાર્ગ ઉપલેટા નગરપાલિકા હસ્તક ઉપલેટા ધોરાજી રોડ આવેલો છે નગરપાલિકા વિસ્તારમાંથી લાખો રૂપિયાનો ટેક્સ ઉઘરાવે છે પણ નગરપાલિકા તરફથી એક પણ જાતની સુવિધા જેમાં સ્ટ્રીટ લાઇટ સાફ સફાઈ કે કોઈ પણ જાતની નગરપાલિકા તરફથી કોઈ પણ સુવિધા મળતી નથી ઉપલેટાનું નાક ગણાતા જે રોડ રાતે એક પણ સ્ટ્રીટ લાઇટ કે જોવા મળતી નથી અંધાર પણ જોવા મળે છે ભયનો માહોલ જોવા મળે છે રાત્રે માણસોને નીકળતા પણ ડર લાગે છે તેથી આ વિસ્તારના લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી સ્થાનિક આગેવાન કે ચીફ ઓફિસર તરફથી કોઈ પણ કામગીરી થતી નથી જો કોઈ કામગીરી ન કરવામાં આવે

પ્રેસ માધ્યમથી હું નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકા વહીવટ કરતા તપાસ કરો અત્યારે કેટલા નવ દસ કિલોમીટર દૂર થઈને જવું પડે છે પબ્લિક રજડે છે ટ્રાન્સપોર્ટિંગ વિભાગ બંધ છે ટ્રાવેલિંગ બંધ છે તો એના માટે રિક્ષા ભાડા ખર્ચી ખર્ચીને ઘરે જવું પડે છે નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકાના આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ જે ટાઈમે રોડ કરો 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 છો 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 અત્યારે થોડું ઘણું સાફ સફાઈ કર્યું એવું શું દેખાવ સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો અંધારામાં આ રસ્તામાં તમે નીકળો રાતે એકદમ અહંકારમય હોય છે તો સ્ટ્રીટ લાઇટો ફિટ કરાવો બધે બીજા સિટીમાં માં જુઓ બીજા ગામડેમાં માં જુઓ ગ્રામ્ય લેવલે હવે તો એવી સ્ટ્રીટ લાઇટો ફિટ થઈ ગઈ તો ઉપલેટા તો ગોંડલ નું નાક ગણાતું એવું સિટી છે તો શું કામે સુવિધા નહીં જો હવે પછી આ પ્રેસના માધ્યમથી કઈ પણ નહી નિર્ણય લેવા છે તો મેં ગાંધી સિદ્ધિયા માર્ગે આંદોલન કરશું અસ્તુ જય હિન્દ મારું નામ કુલદીપ ડેર છે તમે જે જોવો છો એ ઉપલેટા નગરપાલિકાનો રોડ છે બરોબર હવે આ રોડ ઉપર રાતના સ્ટ્રીટ લાઈટ ની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી આ રોડ એટલી છે આપણે સાવ રાતના રસ્તો અંધકાર હોય છે અને આ વેરાના નામે લાખો રૂપિયા લે છે તો સામે સુવિધા શું આપે અમારી માંગ જ છે કે જે આ ગોંડલ સ્ટેટ નો જૂનો જે પુલ છે એનું સમારકામ કરી અહીંયા સ્ટ્રીટ લાઇટ ફિટ કરો અમને પાણીની સુવિધા આપો અને જો આ કઈ નહીં આપવામાં આવે આ રોડ પાછો ચાલુ કરો જો આ કઈ નહીં આપવામાં આવે તો અમે વેરો પણ નથી ભરવો અમારે અમને મેરો માફ કર દો અમારી માંગ શું છે અમારી માંગ એ છે કે અહીંયા છે સ્ટ્રીટ લાઇટ ફિટ થવી જોઈએ આ રોડ વ્યવસ્થિત થવો જોઈએ સરખો થવો જોઈએ એમાં ક્યાંય ખાડા ખબડા કઈ રહેવું ન જોઈએ તમે આગળ તમે શૂટિંગ લેજો ભાઈ એમાં કેટલી અદે ખાડા હે ને કેટલી અદે માણસ પડે હે ને એ તમે જોજો ખાલી એક વાર